માતા અમે એકલા પડ્યા, એ સિકોતર તારા ભરોસે બેઠા. કે આવો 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 મારા એ ઉગતા નહીં ઓ મેલડી આવો.
અને આવો માં તમે રોમલાઓ મારી કડીના હાથમાં કળ રેનારી ઓ મેલડી આવો ન.
ઓ આવો આવો મારી, અરે રે ઓ ડાઢાની ઓ, અરે રે મારી મેલડી આવો ન.
એ દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ગરીબના ઘેરમાં ધૂણવા બોલાવું.
એ ખમા.
કદાચ ચીકરી થઈને આવીને બેહું જ બોલજો કે હું મેલડી હંગાત છું. ફરી બોલી હતી ને આવું, અને એવું બોલી હતી કે મોડવા નહીં જાય, પણ આ એ કદાચ શિકોતરના મોડવા કદાચ કોઈ કુવાસી વહુ પડતી હોય અને શેર માટીની ખોટ હોય ને મલેના માઢમાં કદાચ નવ દીકરા આલી બેઠી હોય વિષ્ણુ, તો તો મારી કુવાસી કદાચ વર્તો કરતી હોય આ સભામાં, તો તો નવ મહિના દસ દાડા બને સભાના મહેમાનો દીકરો આલવા ઘેર ના જાઉં તો મારું નામ મેલડી નહીં. એ બાવળિયા વેળા
એ એ એ ટાઈગર વાળી ભાઈ
આઈ ભાઈ આઈ ભાઈ આઈ.
આઈ, મારી મેલડી આઈ. વગાડો. એ ખમા.
આવ્યો છી અને કદાચ કાશીના ખેતરમાં લઈ જઈને જાતો જા જમાના કરાવરાવું તો મારું નામ મેલડી નહીં. એ બાવળિયા વેળા
મા મારો છે માળો છે સાપરો, હેડો હવે ઘેર જઈએ.
રે. એ ખમા.
તમારી શું હું કહું છું, મોણા મોણા જેવા ના રહેતા, મારા દેવના થયા થઈ તોણજો. દુનિયાના રંગ ના લગાડતા, મારા દેવના રંગ લગાડજો. હું કહું છું તે મોણાના સિક્કા હવાર વેળા ઉતરી જાય, પણ મારા દેવના રંગ લાગ્યા છે પરવીન તો તો એક બે પેઢી તો હવ કે, પણ જબલા મહેમાનો આ ડોક્ટરને કદાચ દુનિયા ઓળખાવી ખબર પડે. અને હું વેળાએ કદાચ હું દસું ભોના વર્તાની મેલડી બોલતી છું, મારા મેલડીના ભગવાન કહેતા હશે. આઠમા ઓતડા નવમી નાભજી કદાચ ખમા કુંજો ખમામાં ખોટ રવા દો, મારું નામ મેલડી નહીં. એ આ ગોધરા આવ્યું કદાચ ડોક્ટર કેટલા દાડાથી ડોક્ટર બન્યા, કેટલા મહિનાથી બન્યા તમને ખબર છે, પણ તમારી શિકોતરનો એટલો પાવર છે, એટલો હાથ છે, એનો દીવો તમે હાથવ્યો છે. હું કહું છું તે દવાખાને સભાના મહેમાનો એક પેશન્ટ આવે, સો પેશન્ટ આવે, પણ જીવા દાગર તો સુધી એક તો નહીં, પણ તારી બાવન પેઢીમાં તારું નામ ના નાખું, મારું નામ મેળી નહીં. અને એક હજાર કેસ આવે આ શમાળામાં, અને ગોડા એક એક હજાર કેસમાંથી એક એક કેસ ફેલ જવા દઉં, મારું નામ મેળી નહીં. લે ભાઈ દરેક રીતે જય આ રમતી વેળાએ મારા
એમાં મારો સેવાડો છે સાપરો, હેડો ભુવાજી ઘેર જઈએ રે. ઓ મા મારો મા બાપ ઘેર બેઠો એકલો, હેડો અમે ઘેર જઈએ રે. એ ખમા.
પોહેટાળા બહાર ફરું છું અને કોઈ ઓળખતું હોય કે ના ઓળખતું હોય, મોબાઈલ ચાલુ કરી, મારા ભુવાની ઉંમર નાની છે, હું મેલડી નાની નહીં. એ ભાઈ યુટ્યુબ ચાલુ કરીને દશરથ ઊંઝા નામ લીધો, મારા ભુવાના એક હજાર વિડીયા બહાર આવશે. લે ભાઈ દરેકની એ જય.
પછી લાકડીઓની જગા બે નારીઓ એ લીધી, આદરી એ તો આદરી જોણી ભુવાજી વાત ના હોય બીજી. આ પાછલી શેર નો સિયો મોટી નમો કરે છે, આ પાછલી શેરની પરજા મોટી સીનમો કરે છે. દોડેલા ખૂંટ ચોય ના જાય શિકોતર એના એ જ છે. દોડેલા ખૂંટ ચોય ના જાય સદી એના એ જ છે. આ મારો ટોંદરા એ મારા સાઉન્ડની ગાડી કોઈ રોકે, વીર સાઉન્ડની ગાડી કોઈ રોકે, એવી મારી શિકોતર પોકે.
અમારા રિધમવાળાની ગાડી કોઈ રોકે, અમારા રિધમવાળાની ગાડી કોઈ રોકે, એવી મારી સધી જઈ પોકે. એ આવો આવો મારા ગોગા રોણા આવો, આવજો આવજો મારા ઓ મોકળી દાઢો વાળા, અરે રે મેવાડી મુખડી વાળા ગોગા આવો.
અને આવો ગોગા તમે રોમલાઓ, મારી સિદ્ધપુર પારસ પેપડી ના ઓ પ્રભુ આવો.
એ બોલો બોલો મારા, અરે રે ગોગા તમે મધરું મધરું બોલો કનો.